નમસ્તે દોસ્તો, આપણે આપણા જીવનમાં સુખી થવા માટે પરમ કૃપાળુ પરમાત્માનો આભાર માનવો જોઈએ. તો રોજ સવારે ઉઠીને પહેલાં તો આપણે ભગવાનનો આભાર કેવી રીતે માનવો? પહેલાં શરૂઆતમાં 3 વખત બોલવાનું, હું ભાગ્યશાળી છું, હું ભાગ્યશાળી છું, હું ભાગ્યશાળી છું. પછી પરમ કૃપાળુ પરમાત્માને આપણે આભાર માનતા કહીશું કે હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારા આશીર્વાદરૂપી હાથ મારા પર કાયમને માટે રહે. હે પરમાત્મા, આપનો ખૂબ ખૂબ આભાર કે મારું અને મારા પરિવારના સભ્યો, દરેક સભ્યોનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે છે અને અમે બધા જ તંદુરસ્ત, સ્વસ્થ અને સુરક્ષિત છીએ. અને હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારો ખૂબ આભાર. હંમેશા મારી સાથે શુભ અને સારું જ થાય છે. હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારો ખૂબ આભાર. તમને ધન્યવાદ કે મારા માટે ચારેય કોરથી ધન અને ખુશીઓ આકર્ષિત થઈ રહી છે. હું સુખી અને સમૃદ્ધ છું. મારી પાસે બધું જ છે. હું મારા પરિવારના દરેક સભ્યો સાથે અને બહારના દરેક લોકો સાથે હળીમળીને રહું છું અને સંપથી રહું છું. હે પરમ કૃપાળુ પરમાત્મા, તમારો ખૂબ આભાર. મારી વાણી અને વર્તન બધાને ખૂબ જ ગમે છે, તેથી હે પરમાત્મા, તમારો ખૂબ આભાર. મારી અંદર રોજે રોજ નવા નવા વિચારો કેળવાઈ રહ્યા છે. હું શાંત મનનો, નિસ્વાર્થ ભાવી, નિખાલસ સેવાભાવી, મધુરભાષી વ્યક્તિ છું. તેથી પણ હે પરમાત્મા, તમારો ખૂબ આભાર. મારા ધંધામાં ખૂબ જ હું પ્રગતિ કરી રહ્યો છું. મને સારા સારા માણસો સાથે કોન્ટેક્ટ થઈ રહ્યો છે. તેથી હે પરમાત્મા, તમારો ખૂબ ખૂબ આભાર. હે પરમાત્મા, આપની ઈચ્છાથી જ હું મહિના દરમિયાન જે કંઈ કમાઉં છું તેમાંથી અમુક પૈસા સારા કાર્યો માટે અને ગરીબ માણસોની મદદ માટે વાપરું છું. આવી જે સદબુદ્ધિ, સદવિચાર તમે મને આપ્યો એ બદલ પણ હે પરમાત્મા, તમારો ખૂબ ખૂબ આભાર. હું જે સાઈડમાં ઇન્કમ કરું છું કે સાઈડમાં ઇન્કમ કરવાના પ્રયત્ન કરું છું તેમાં હું ખૂબ સારી સફળતા મેળવી રહ્યો છું. તેથી પણ હે પરમાત્મા, તમારો ખૂબ આભાર. મારી પાસે રહેવા માટે આવું સારું મકાન છે, તેથી પણ હે પરમાત્મા, તમારો ખૂબ આભાર. મારી પાસે સારી નવી લેટેસ્ટ ફોર વ્હીલ છે અને ખૂબ જ સારી ટુ વ્હીલ બાઇક છે, તે બદલ પણ હે પરમાત્મા, તમારો ખૂબ આભાર. હે પરમ કૃપાળુ પરમાત્મા, તમે મને આવું સારું તંદુરસ્ત શરીર આપ્યું તે બદલ પણ તમારો ખૂબ ખૂબ આભાર. બસ મિત્રો, આટલી જ પ્રાર્થના કરવાની છે પરમાત્માને. જો પછી તમારો દિવસ કેટલો શુભ, સારો અને શાંતિપૂર્વક વીતે.